બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે મોરવા હડફ પોલીસ સ્ટેશનમાંથી. મોરવા હડફ પોલીસ સ્ટેશનમાં ડુપ્લિકેટ વિજિલન્સ પોલીસ પકડી છે. વિજિલન્સની ટીમની ઓળખાણ આપીને આ જે ચાર જણા જે લોકો હતા તે લોકો પોલીસની વાત કરીને બુટલેગરની ત્યાંથી 40,000 રૂપિયા પડાવી લીધાની વાત સામે આવી છે. જે ફરિયાદી છે તેઓએ જણાવ્યું છે કે આ ચાર લોકો વિજિલન્સના પોલીસવાળા બનીને આવ્યા હતા અને અમારી સાથે માંગણી કરી હતી. ત્યારબાદ જાગૃત નાગરિક દ્વારા તેમ વિજિલન્સની ખોટી ઓળખાણ આપી તેઓની પાસે I card પણ નહોતા. તે સિવાય પોલીસે એક કાર, છ મોબાઈલ, 50,000 રૂપિયા રોકડાનો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો છે. તેમજ આપને જણાવી દઈએ કે ગુજરાતમાં હાલ નકલી, નકલી ને નકલીનો કારોબાર ચાલી રહ્યો છે.